Navsari શહેરમાં રંગૂનનગર કમેલા વિસ્તારમાં આવેલા કરિશ્મા ગાર્ડન એપાર્ટમેન્ટમાં રહીશોએ નવસારી ટાઉન પોલીસ સ્ટેશનમાં કરિશ્મા ગાર્ડન બનાવનારા બિલ્ડર હિતેશ બાલકૃષ્ણ અમીન, તેના ભાગીદાર વિરુદ્ધ ગંભીર આક્ષેપો સાથે લેખિત ફરિયાદ નોંધાવી. રહીશોએ આક્ષેપ કર્યો કે બિલ્ડર દ્વારા એપાર્ટમેન્ટ પ્રોજેક્ટ દરમિયાન આપેલા અનેક વચનો, જેમ કે પાકા રોડ, કોમન પ્લોટ, મસ્જિદ સખે અદ્યતન બાગ બગીચો, રિંગ રોડ ઉપરથી એન્ટ્રી માર્ગ, આ બધા વચનોના ભંગ કરવામાં આવ્યા છે. જેથી રહીશોનું કહેવું છે કે બિલ્ડર દ્વારા બાંધકામ દરમિયાન હલકી ગુણવત્તાનું મટીરીયલ ઉપયોગમાં લેવામાં આવ્યું છે, જેના કારણે બિલ્ડરોમાં બિલ્ડિંગમાં તિરાડો પડી ગઈ છે.
અમે કરિશ્મા ગાર્ડનમાં દસ વર્ષથી રહેતા છે, તો પણ બધું બિલ્ડરે સામને કેટલોગમાં બતાવેલું, ગાર્ડન રહેશે, મસ્જિદ રહેશે, બધી જ વસ્તુ રહેશે, પણ અત્યારે કંઈ છે નહીં. ત્યાં પેલું ખાડા છે ને બધું ગટરનું પાણી નીકળે, બધું બહુ તકલીફ છે. હવે શું કહીએ અમે? હવે આવેલા છે, ફરિયાદ આપેલી છે, હવે જોઈએ સાહેબ શું કરે.
ઇરફાન સૈયદ, Divyang News, Navsari.